મિત્રો જય માતાજી, જય મામાદેવ. આગળના વિડીયોમાં આપણે જોયું કે મંત્ર સાધના કરવી હોય કે મંત્રના જપ કરવા હોય તો કુળદેવીની રજા લેવી જરૂરી છે. તો આજે હું તમને લાઈવમાં બતાવું છું કે કુળદેવીની રજા કઈ રીતે લેવી. તો મિત્રો સૌ પ્રથમ પહેલાં આપણે પંચના દેવનો એક વધાવો લેશું. જય પંચના દેવ, મારે મારી કુળદેવી સાથે વાત કરવી છે અને મંત્ર જપ અથવા મંત્ર સાધનાની રજા લેવી છે, તો હે પંચના દેવ, તમે એક રક્ષાનો વધાવો આપો. તો આ રીતે મિત્રો એક ચપટી નાખવાની અને પંચના દેવની સાથે વાતચીત કરવાની આ રીતે. હવે આપણે જોઈ જોઈએ કે પંચના દેવે આપણને રક્ષાનો વધાવો આપ્યો કે નહીં. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ ને એક પંદરનો વધાવો. તો મિત્રો બે, ચાર, છ, આઠ, દસ, બાર, બે, ચૌદ ને એક પંદરનો આ પંચના દેવનો રક્ષાનો વધાવો આપ્યો. હવે મિત્રો આમાં પાઠ નાખવામાં નથી આવતો, પણ પંચના દેવ પાસે એક રક્ષાનો વધાવો લેવામાં આવે છે, કારણ કે આગળ જતા આપણે પંચના દેવની રક્ષાની જરૂર પડે છે, આપણે જરૂર પડે છે અને જે દેવની આપણે સાધના કરીએ એમને પણ જરૂર પડે છે. એટલા માટે રક્ષાનો એક વધાવો પંચના દેવ પાસે લેવો પડે છે. હવે મિત્રો આપણે કુળદેવી પાસે રજા લેશું મંત્ર સાધના કે મંત્ર જપ માટે. તો એના માટે કઈ રીતે રજા લેવામાં આવે છે એના વિશે હવે આપણે જોઈએ. હવે આ પંચના દેવ જે છે બરોબર, એમને અહીંયા સાઈડમાં બેસાડી દઈશું આ રીતે. પછી અગરબત્તીનું ધૂપ પંચના દેવને આપી દેવાનું મિત્રો. અને હવે કુળદેવી સાથે આપણે વાત કરશું કે હે કુળદેવીમાં, મારે અમુક દેવી દેવતાઓના મંત્રના જપ કરવા છે અથવા મંત્ર સાધના કરવી છે કે કોઈ અન્ય સાધના કરવી હોય તો માતાજી તમે રજા આપતા હોય તો દોઢ જાહેર આપો. તો કુળદેવી પાસે મિત્રો દોઢની કલમ આ રીતે લેવાની. એના માટે બે ચપટી નાખી, એકમાં વચન અને એકમાં વધાવો આવે એટલે માતાજીની રજા છે એવું માનવાનું. બે ને બે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને બે દસ, આ વચન આવ્યું. પછી બે, ચાર, છ, આઠ, દસ ને એક અગિયારનો વધાવો. બે ચાર છ આઠ દસ બાર ને એક તેર, બે ચાર છ આઠ દસ બાર ને એક આ તેરનો વધાવો. એટલે કે આ કુળદેવી આપણને રજા આપી દીધી. હવે કુળદેવી આપણી ભેગી છે. કોઈ પણ દેવી દેવતાઓના મંત્ર જપ કરીએ કે સાધના કરીએ તો કુળદેવી આપણી ભેળી છે અને પંચના દેવ આપણી ભેગા છે. મંત્ર સાધના દરમિયાન આપણને કોઈ પણ પ્રકારની તકલીફ કે મિસ્ટેક આવે તો કુળદેવી આપણી રક્ષા કરશે અને પંચના દેવ આપણી રક્ષા કરશે. હવે મિત્રો, તમારી પાસે પાઠનું લાલ કપડું ન હોય, જાર ન હોય તો તમે માળામાં માતાજીની રજા લઈ શકો છો. પહેલાં એક પંચના દેવનો વધાવો રક્ષાનો લઈ લેવાનો, પછી માતાજીની દોઢ આમાં લઈ લેવાની, એક વચન લઈ લેવાનું, એક વધાવો લઈ લેવાનો, અને આ રીતે તમે માળામાં માતાજી પાસે રજા લઈ શકો છો. પછી માની લ્યો કે તમારા કુળદેવતા હનુમાનજી હોય, કાળ ભૈરવ હોય, મા કાળી હોય, તો એમની રજા આ અડદના દાણા છે, તો અડદના દાણે દોઢ હજાર લઈ લેવાની, પંચના દેવની, કાળ ભૈરવ દાદા, હનુમાન દાદાની રજા લઈ લેવાની. અને પછી મિત્રો, જ્યાં દેવની આપણે સાધના કરવી હોય કે જે દેવના આપણે મંત્ર જપ કરવા હોય એ દેવનો પણ એક વચન અથવા વધાવો લઈ લેવો. દાખલા તરીકે મારે મેલડીમાંની સાધના કરવી છે, બરોબર, મેન મેલડીમાંના મંત્રના જપ કરવા છે, તો હું એક મેલડીમાં પાસે વધાવો લઉં કે હાલ મારી માં, મારે તારા મંત્રના જપ કરવા છે મારી માં, તો તું ભેગી છો એવો એક વધાવો આપ. તો આ રીતે મેલડીમાં પાસે એક વધાવો લઈ લેવાનો મિત્રો. ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને બે દસ, દસ ને બે બાર, બાર ને બે ચૌદ ને એક પંદરનો વધાવો. બે ચાર છ આઠ દસ ચૌદ ને એક પંદર. તો આ રીતે આપણે જે દેવી દેવતાઓની સાધના કરવી હોય કે પછી જપ તપ કરવા હોય મિત્રો, તો આ રીતે એક vachan vadhavo લઈ લેવો. હવે માતાજીની કે દેવની રજા લીધા વગર કોઈ પણ વ્યક્તિ મંત્ર જપ કે સાધના કે જપ તપ કરે તો ઘણી પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
અને ઘણીવાર એવું બને છે કે જપ તપ મૂકી દેવા પડે છે અને સાધના પણ અધૂરી મૂકી દેવી પડે છે. અને આપણા ઘરની આજુબાજુમાં રહેલી જે નકારાત્મક શક્તિઓ હોય એનો પ્રભાવ આપણી જે સાધના હાલતી હોય એમાં વિઘ્ન ઊભું કરે છે, એમાં વિઘ્ન ઊભું થાય છે. અને માની લ્યો કે કોઈ વ્યક્તિ સાધના પૂરી કરી લે છતાંય એમાં કાંઈ બળ હોતું નથી, બરોબર જેવું રિઝલ્ટ આપણે જોઈએ એવું રિઝલ્ટ દેખાતું નથી. અને આપણે જો માતાજીની રજા લીધી હોય, પંચદેવની રક્ષા લીધી હોય, તો આવી કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો આપણે સામનો નથી કરવો પડતો. ઉલટાનો એનો સાથ સહકાર આપણને જોવા મળે છે. સાધનામાં આપણને મદદ કરે છે, જપ તપ કરવામાં મદદ કરે છે. પછી સાધના દરમિયાન કોઈ પણ પ્રકારના વિઘ્ન જોવા નથી મળતા. અને બીજા નંબરમાં કોઈ આપણે જપ કરીએ ત્યારે નબળા વિચારો નથી આવતા અને નકારાત્મક શક્તિઓનો પ્રભાવ આપણી ઉપર નથી પડતો અને આપણી સાધના સફળતાપૂર્વક પૂરી થાય છે. પછી મિત્રો, તમને એક બીજી વાત કરું કે માની લ્યો આપણે મંત્ર સાધના કરીએ તો આપણને મંત્ર સિદ્ધિની પ્રાપ્તિ થાય. એવી રીતે અલગ અલગ સાધનાઓ કરવાથી અલગ અલગ પ્રકારની સિદ્ધિઓ આપણને પ્રાપ્ત થાય છે. અને જ્યારે આપણે જરૂર પડે ત્યારે આપણે એ સિદ્ધિઓનો ઉપયોગ કરીએ છીએ. જે લોકોને આવડતું હોય કે મંત્ર સિદ્ધિ કે કોઈ પણ સિદ્ધિનો ઉપયોગ કઈ રીતે કરવો, એ તો એની રીતે ઉપયોગ કરતા હોય છે, બરોબર. પણ ઘણા લોકોને સિદ્ધિનો ઉપયોગ કરતા નથી આવડતું કે ઉપયોગ કઈ રીતે કરવો, અને પોતાના દેવ કે પોતાના માતાજીને ન્યાય લેવા કે કામ કરવા માટે મોકલી દે છે. હવે મિત્રો, માની લ્યો કે સામેવાળી વ્યક્તિ હોય જ્યાં આપણા માતાજી કે આપણા દેવ ન્યાય લેવા ગયા હોય અને સામેવાળી જે વ્યક્તિ હોય આપણા કરતાં ચડિયાતી હોય, પારંગત હોય, એને તમામ પ્રકારની વિદ્યાઓમાં સારું એવું જ્ઞાન હોય, તો મિત્રો એ આપણી વસ્તુ જે મોકલી, આપણી સિદ્ધિ, આપણા દેવી મોકલેલા દેવી દેવતાઓ અને વચન વધાવે પાઠ ઉપર બેસાડી દેશે. પછી મિત્રો, આપણા દેવી દેવતાઓને અને સિદ્ધિને છોડાવવી થોડીક મુશ્કેલ પડી જાય છે. તો આપણે માતાજીની રજા લીધી હોય, પંચદેવની રજા લીધી હોય, રક્ષાનો વધાવો લીધો હોય, તો આવી કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી નથી થતી. અને આપણે જે માતાજીને મોકલ્યા હોય કે કોઈ દેવને મોકલ્યા હોય કાંઈ પણ વ્યવહાર કરવા માટે, કાંઈ પણ કામ માટે, તો સો ટકા કામ પૂરું કરીને પાછા આપણી પાસે આવતા રહે છે. તો માતાજી પાસે રજા લેવાનો આ એક વિશેષ ફાયદો છે.
અને આપણા દેવી દેવતાઓ બંધનમાં નથી આવતા, આપણી સિદ્ધિઓ બંધનમાં નથી આવતી. એટલે કોઈ પણ વ્યક્તિ જપ તપ કરતા હોય મિત્રો કે સાધનાઓ કરતા હોય તો આ રીતે માતાજીની રજા લઈ લેવી, પંચદેવનો રક્ષાનો વધાવો લઈ લેવો, ત્યાર પછી જપની શરૂઆત કરવી કે સાધનાની શરૂઆત કરવી. તો મિત્રો આ હતી જપ કે સાધના કરવાની માતાજી પાસે રજા કઈ રીતે લેવી એની સંપૂર્ણ માહિતી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. ફરીવાર મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય મામાદેવ.